તો શું કે યુટ્યુબ ફેમિલી, મજામાં? ફરીથી તમારું બધાનું એક આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. ને આજ ને હા, એટલે મારા ગામમાંથી બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, બીજેથી ચાલુ કર્યો હે. પણ હા, હું આને એક બહુ સર, હે ના, એને શરમ બહુ આવે. એ હામું જોયેલા ક્યાં ભાઈ ગો? એ એ હામું તો જોયેલા. તો મિત્રો, તમે જો એમ તમને જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આપણે શું છે બધું, ક્યાં રખડવા જવાનું. હું બોલ્યો તો નથી તો પણ આમ જંગલમાં છે ને આવી રીતે આમ રખડવાની નહીં મજા આવે. આ બાજુ જો, આ આ ભાઈ ભેગો આવી ગયો ગાડી લઈને. આ ભાઈને પહેલી વાર તમે જોઈએ. અરે અમુકે જોઈએ છે પણ અમુકે નહીં જોયા હોય, કેમ કે એ ભાઈને અમુક ઓળખતા, અમુક ન ઓળખતા. ને હવે અત્યારે જો જંગલમાં અહીંથી એન્ટર થઈ ગયા છે, અહીંથી જંગલમાં પ્રવેશ કર્યો. જોવો તમે હમણાં, ના ના વધારે કાંઈ નથી બોલવું. અને તમે એને છેક સુધી આપણો વ્લોગમાં બનાવી રહેજો. ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. હમણાં હે ને તમને આમ જંગલની સફારી કરાવી, કેવી મજા આવે જોઈએ, કેવા પ્રાણી છે. આ જંગલવાળો વિસ્તાર છે એટલે જોઈ કેવું છે બધું. હું આવેલો પણ એક જ વાર આવેલો હું. હમણાં અમે નીકળી અને તમે જોવો ખાલી આપણો જંગલની સફારી. આમ જો મિત્રો, આમ જો અહીંયા થઈ જાઓ, પાણીમાં નહીં ગયો ભાઈ. એ વરુણમાં ધ્વનિ પ્રદૂષણ નહીં કરવાનું બને એટલું. હા, જંગલમાં ચડી ગયો ગાડી. બોરવીલું બોરવીલું નામ જો, ટ્રાફિક થઈ ગઈ પૂરેપૂરી.
Rage on that beat, going crazy.
ખબર નહીં મિત્રો, હવે આ નેહડો કે પણ ત્યાં કણે એકસો આઠ ને એવું આવ્યું છે. હવે કાકી છે વરણ વગાડવું નહીં. જો નેહડો અહીંયા છાય હો, છાય છે, છાય નેહડામાં. આમ જો લાઈટ વગર કાંઈ ટેન્શન. જો મિત્રો, આ ગાડી આવે હમણાં, આ ત્રીજી ગાડી છે અહીં કણે. આવી રીતે રિસોર્ટમાં રખડવા આવ્યો હોય ને, આ ત્રીજી ગાડી છે ગઈ. તો મિત્રો, આપણે જ્યાં પોગવાનું હતું ત્યાં પોગી ગયા છે. હું ને ઓલા અમિતભાઈ કરીને અમે બે તો પોગી ગયા ને હવે કીધું આ બાજુ જંગલમાં છીએ. જો આ બાજુ ને અત્યારે જો હમણાં ઓલી ગાડી આવે, એક ગાડી ગાડી બતાવું તમને. એ બે ગાડી ગઈ ને હમણાં ત્રીજી આવે. જો ત્રીજી ગાડી આવી, જો હમણાં તો તમે જોયું એમને ગાડીને એવું રખડતું હતું, પછી કીધું હે ને ગામમાં રખડીએ. ગામનું નામ કેવું? ગામનું નામ એટલે ભોજદે. હા જો ભોજદેમાં હે ને આ બાજુ કાંઈક ફાર્મ ને એવું આ બાજુ બધું.
ઓમ શાંતિ વિલા.
ઓમ શાંતિ વિલા. નામ નહીં મને નથી ખબર, આણે બોલ્યો ઓમ શાંતિ વિલા. ચાલુ હે. હા ભાઈ નવીન લાગે થોડુંક. તારું નામ હું ભાઈ?
શ્યામ.
શ્યામ. તારું નામ?
નિશાંત.
નિશાંત. આનું નામ?
મને નથી ખબર.
તું તો કઈ બોલતો જ નથી. તને હે ને બાયું કરતા વધારે શરમ આવે. હા વાંધો ને, આપણે વ્લોગમાં છેક સુધી બનાવીએ, કેમ કે હે ને આ ભાઈ કાંઈક જોવા જવાનું કે છે. શું જોવા જવાનું?
મને યાદ જાય પછી ખબર પડે હું જોવા જાઉં.
સંસદ પોઈન્ટ.
સંસદ પોઈન્ટ એ કેવું હોય મને નથી ખબર, પહેલી વાર નામ આવ્યું. ઓલું હું આ આગળ હાંજે આવવાનું એટલે
ધમાલ.
ધમાલ.
ધમાલ. મને કે કે ધમાલ જો હવે અહીંયા ક્યાંથી જોયું હોય? તો ભાઈ તમે ભાઈ અહીંયા રહેવા વાળા એટલે તમને ખબર હોય. દાંત કાઢમાં ખોટો કે શરમ આવે છે? હે તો જોરથી બોલ ના કઈક.
શરમ શું આવે? આજે વિડીયો ઉતારવા આવ્યો છો?
તો હું શું કરું? તો મેં તને શું કીધું, આપણે એ જ કરવાનું છે. હા
જોઈ શકો છો આ આખી અમારે ગામની ભામ છે. અહીંયા કરમદા ખાવા આવી છે. એમાં ઓલો ભાઈ જોઈ લ્યો, અહીંયા તો કોઈ દી કરમદા જ નથી જોયા. જોવું હોય તો જાણે ઓલો વાંદરા ને ઘોડે લટકાઈ ગયા. જોઈ લે જોઈ લે છે ને, બાકી બધી કડું જ છે ભાઈ અહીંયા. જોઈ શકો છો આ બધું છે. અને હવે અમે જઈ રહ્યા છીએ રાવણા, રાવણા ખાવા જઈ રહ્યા છીએ.
રાવણા ક્યાં ગામ આવ્યું? ગામનું નામ એટલે રાવણા.
રાવણા ખાઈ.
હાય મિત્રો, તમે અમારી ચેનલમાં નવા નવા હોય તો લાઈક કરી દેજો.
ઓલી કજાઈ તું વાહેણ આવે છે. આ જો સાસણગીર નો નજારો, વ્યૂ જોવો તમે.
એક છે બહુ
વાહ, નજારો એટલે નજારો.
હા હે કરમદાના ઝાડવા એમ હોય. કરમદા ને હું
તમે પણ આવો સાસણગીરમાં ફરવા આવો તમે એકવાર.
હા, કરમદા કરમદા.
આવો એટલે
જો આમાં મગ વાવ્યા છે.
મગની છે.
શીખી જવાનો તો ચાલુ કરી દે યુટ્યુબ
હા
ના ના, આ મગ છે
ચાલુ કર.
એ તું એલા આવું ચાલુ કરીને નવરો હતો, અમારી પાસે ટાઈમ નથી આવો.
ને આમાં મગ વાવ્યા છે ભાઈ.
હા આમ જો તમે તમ તાર ઘરે રહ્યો, તમારે નથી રખડવું. પૈસા ભેગા કરો.
આ કડવો લીમડો છે જે ચોમાસામાં બહુ ઉપયોગ આવે છે.
ઓલું કેવું કહેવાય વ્હાઈટ મેન વ્હાઈટ
મચ્છરને ધુવાણો કરવામાં આવે છે, મચ્છર મારવામાં.
પાવડર ખાતો ને છે ને
મગ પાકી ગયા.
ઓલા પણ
આંબાલાલ પટેલે જે આગાહી કરી હતી ને તે વરસાદ આવ્યો ને તે આ બધી લીલું છમ થઈ ગયું. જો આ હાકડા
આ દીપા.
લા હમું ફાર્મ દેખાય ને
જોઈ શકો છો, આજે આપણે ખાવડનો પાણી પીવાનો કુંડો છે આવડો. આ દરરોજ રાતે પાણી પીવા આવે છે ખાવડ.
તમે કઈ જોયો નહીં હોય.
તમે તો કોઈ દી જોયો નહીં આવો કુંડો. ઓલા ભાઈ અમને શીખવાડતા જાય છે એમ અમે બોલતા જઈએ છીએ. જોઈ શકો છો રા ભાઈને જોઈ શકો છો. જો આ છે તે સાવજને અહીંયા ગેરકાયદેસર લાયન શો અંગે અત્યારની સૂચનાઓ છે. આ વન વિભાગમાં કાંઈ આવું બધું આમાં કાંઈ કરવાનું નહીં. જોઈ શકો, આ ભાઈ આપણી હારે આવી ગયો છે, એને મૂળ તો વાત આવડતું છે નહીં.
સમજો.
આમ જો મિત્રો, વરસાદ આવે એવું થઈ ગયું, કઈ ઘટે ને એવું વાતાવરણ છે, પણ પવન એટલો હે જોર. અને ગામમાં પગી ગયા કીધું. આમ જો વાતાવરણ તમે જોવો એકવાર ખાલી વાતાવરણ. કાંઈ વાંધો ના, અમે થોડુંક કામ બતાવતા આવી, થોડુંક આમ વાતાવરણ જો છાંટા એવા થઈ ગયા હે, છાંટા ચાલુ થઈ ગયા હે. મિત્રો, વરસાદ વયો ગયો ને પછી કીધું આમ રિસોર્ટ બાજુ હાલ્યા જાય ને. આ ભાઈ અમારી ભેગા પાછા નવીન દેખાણાય છે તમને, કેમ કે હમણાં પેલા ઓલા રિસોર્ટ હતા, પછી અહીંથી પાછા બીજે જવાના. આ એનો ભાઈ જ છે, પણ એ બીજે હોય ને આ ભાઈ બીજે હોય, એટલે હવે કીધું જંગલમાં રખડી જોવો તો રસ્તો વસ્તો થઈ ગયો ને. આ અમિતભાઈ ડ્રાઈવર હે આજ, એને દાંત આવજે જો પસારતો નહીં. બાકી લીલું છે થઈ ગયું, અણકા બણકા જોયા જેવું થઈ ગયું. હવે આ બ્લોગ તો આપણે આજને જ આજ એટલે કાલ સવારે આવી જાય. હવે જો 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 આ બ્લોગ આપણે કાલ સવારે આવી જાય, હું એમ કહું છું, એટલે તમારા માટે આજ આવી ગયો એમ સમજવાનું. કાંઈ વાંધો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોયા એટલે રહ્યો. બીજું ફાર્મ હે અહીંયા એટલે રે હું છે જોવી. તો તમને કીધું હતું ને મિત્રો, હમણાં રિસોર્ટ બીજે જવાનું. જો આ રિસોર્ટ આવી ગયો, તો આ રિસોર્ટે કીધું હવે જઈ આવી. અને આ જો શરમ આવે બહુ, હામું જઈને ખાને ક્યારે હા કણે મિત્રો, આમ જો પવન ને એવું તો જુઓ તમે આમ. આ હું એલા ક્યાં ફળ કીધા તે? જાંબુ. આ કેવા
અમારું ફાર્મ છે, જોઈ શકો છો. અને વરસાદના બહુ વેડ બેખેડ થઈ ગયું છે. તાલા બાલા આ વાયર તૂટી ગયો. જો જોઈ શકો છો, જાંબુડી પડી ગઈ છે. ના ભાઈ કેરી ખાય છે, જોઈ શકો છો.
અમારા યુગભાઈ છે.
કા ભાઈ મારી
અરે ગાંડો છે ગાંડો.
આ ભાઈ ગાંડા નથી ભાઈ.
આમાં એ તો બે ખાઈ ગયો. અને એને પેલી વાર તમે જોયું ને, કાંઈ વાંધો નહીં, પણ ના ના આ નથી બનાવતો, ઓલાને બનાવવાનું કે યુટ્યુબમાં એને શીખવાનું.
આ રૂમ છે, આ બે માળનું છે સ્લેબ વાળું.
અમિત વાઘેલા આવે છે, જોઈ શકો છો તમે. જાંબુ ખાય છે. આ સ્વિમિંગ પુલ,
આ પઠો.
આ પટ્ટો કોકને બેસવામાં. આ ધમાલનો પટ તૂટી ગયો. ઓલા ભાઈ જો કેરી જ ખાય છે, જોઈ શકો છો તમે.
હવે પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ
હવ
તો ભલે. અને આજે આનું જાંબુ ફૂટ્યું નથી સાહેબ, જોઈ શકો છો તમે. રાત ધોવે છે એ ભાઈ.
પણ આમાં હકીકતમાં ધક્કો મારીને નવરાવા જેવો છે.
હે.
અને નવરાવાનું કઈ છે જોઉં છું.
ઓલું હું જાંબુ ને કહેતો હતો ને તું
હા, તમે ખાતા ખાતા કેવા હે, મીઠા હે કે
મસ્તી. હા, અમુક તો એવું આ કારણે ને ખબર ન પડે કાને આવું નામે કહેવાય. આપણે શું ખાધું તું કે હું બને હે કરમદા
કરમદા?
હા ભાઈ, પેલો રેકોર્ડ શું થાય?
નામ પહેલી વાર સાંભળ્યું. ખાવાનું નામ તો તું કે આ જાંબુ.
આ ભાઈ પેલી ફેરી નામ સાંભળ્યું હતું કરમદાનું. પેલા ગાંડી ગીરમાં વખણાવ છે. આ બધા તો પચા પચાના વેચે, અહીંયા મફત મળે. કોક દી આવો અમારી ગીરમાં તો ખબર પડે.
આવજો નવા હોય તો આમ આવો આવો કાંઈક રખડો. ઘરે રે કાંઈ ભેગું નથી થવાનું, પૈસા ભેગા કરો તો કાંઈ થાય નહીં. તો મિત્રો તમે એને ખાલી આ બાજુને એકવાર આમ હકીકતમાં રખડા જેવું છે ગાંડી ગીરમાં, પણ હવે આ બાજુનો ખાલી એકવાર નજારો જોવો, આમ કાંઈ ઘટે નહીં એવો હે ને. આ બાજુ આમ નજારો જ એક નંબર હે હાવ. હકીકતમાં ગાંડી ગીરમાં રખડો તો મજા આવે. અહીં નહીં તમારે ફળ ને તમને બધું અલગ અલગ જોવા મળે. આ ભાઈ તો અમારી ભેગા આમ શું કહેવાય ઓલા સુપરવાઇઝર નહીં, ઓલું આ કેની ઘોડે હે. કાંઈ વાંધો નહીં, તમારે ગિરનાર ગિરનાર તો અહીંથી નહીં દેખાતું, દેખાય આ ઘોપડી એ
આ તો જંગલ એવું જ છે ને.
આ જંગલ જ છે સમજો, એક નંબર લાગે. બાકી તો આ કંઈક બીજો એક રિસોર્ટ છે. અને આ રિસોર્ટ જો
ના, એ પર્સનલી બંગલો હે,
પ્રાઇવેટ પર્સનલી બંગલો.
ઘોડા હે ન્યા.
અને આ જો અહીં કણે અમે અત્યારે જો આ રિસોર્ટ છે, તમે તો કોઈ દી જોયો નહીં હોય. અહીં જે છે ને જો સ્વિમિંગ પુલમાં નાવાનો પ્લાન છે, જોઈ કેવી ગરમી થાય એ પ્રમાણે ખબર પડે. કાંઈ વાંધો ન, આપણે આ બ્લોગ એ પૂરો જ કરવાનો હોય થોડીક વારમાં. હવે મિત્રો તમને વાત કહું, પેલા જો અહીં ચડાતા તો ચડાઈ ગયું ગમે એવું કરી, પણ આ હે ને આ ભાઈ હવે ઉતરે છે, કેવી રીતે ઉતરવું ની ખબર નથી પડતી. આ સીડી એ એટલી નીચે છે રેડી, હવે અહીંથી આમ ઉતરવાનું છે, એ ઉતરે છે હવે. એ એ હે પ્રભુ,
હાથમાં તો આવી ગયું છે, હવે સીડી પડે નહીં તો સારું.
મારે થાય.
ચડતા તો ચડાઈ ગયું. અરે ઉતરે.
નો સડ્યા હોત તારું બીજું.
નવા ચેડા હોત તો સારું હતું.
પગ આ મોટા ખોટા મૂકી ગયો.
એ એમ ન ઉતરાય.
શાંતિ રાખ,
એમ નો ઉતરાય.
મને મારી પ્રગતિ કરવા દે. વાંધો ન આવ્યો લે.
હું મારામાં એક ક્લિપ ઉતાર લઈ તમારી.
હલો મિત્રો, મારો વારો હે, હું કેમ ઉતરું જોઈ, કેમ કે આપણે તો ભીં પડે પૂરેપૂરી. ઉતર ઉતર, હામું જો માં. બોલો, સામે બીજો બોલો છે ને, મારી ક્લિપ ઉતારે એને કે આ કેમ ઉતારે છે જોઈ. હું ઉતરી જાઉં. બોલો
જોઈ શકો છો, આ ઉતરે છે આગળ. તો તો
દીકરો ઠેકડો મારીને મારી ગયો, પછી કાંઈ નહીં.
પછી આ તો બહુ અઘરું.
ચડાતા તો ચડાઈ ગયો, ઉતરવું કેમ એમ થાય?
ઉતરવું કેમ?
તારામાં તો સામે ઇન્સ્ટા યુટ્યુબમાં યુટ્યુબમાં ચાલુ
પછી મને વોટ્સએપ કરી દે ને.
નહીં નહીં, એને વોટ્સઅપ કરવું છે ને આપણે ક્લિપ.
લા પકડી લા
નહીં, હવે સીડી પકડી લ્યો.
એ ગયો. આજ પછી એને આવો કોઈ દી કાંડ નહીં કરવાનો. અને તમે મિત્રો કોઈ દી આજ પછી આવી રીતે કોઈ દી પણ કાંઈ વાંધો નહીં મિત્રો, હવે એને આ બ્લોગ આપણો અહીં ગણિત પૂરો કરી નાખી, કેમ કે લાઇટ ને એવું છે નહીં ને વરસાદના કારણે, એટલે આ બ્લોગ આપણો એને પૂરો કરી નાખી.
ડેરે ડેરે.
રિસોર્ટનો આપણો જે બધો પ્લાન હતો એ બધો કેન્સલ છે. એટલે કાંઈ વાંધો નહીં, મળીએ પાછા એક નવો બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. આમથી અમારે થોડું કુવા મોડું થઈ ગયું. ભાગો હલો. ના ના ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો.